નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છે મકાઈનો ચેવડો, એ પણ ઘરની સરળ રીતે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તમને પણ આ વિડીયો જોયા બાદ આવડી જશે કે મકાઈનો ચેવડો ઘરે કેવી રીતે બનાવાય, એ બી એકદમ લિમિટેડ સામગ્રીમાં. તો ચલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, મકાઈનો ચેવડો બનાવવા માટે આપણને જરૂરી જે રેસીપી જોઈશે તેમાં તેલ, લીમડો, રઈ, લીંબુ, મીઠું, મરચાંની પેસ્ટ, તજનો પાવડર અને ખાંડની જરૂર પડશે. હવે આપણે શરૂ કરીએ છીએ મકાઈનો ચેવડો. તો સૌપ્રથમ તો આપણે એક પેનમાં તેલને ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે રઈ અને લીમડાને ધીમી આંચ પર તેલમાં તળવા દેવાનું છે. હવે આપણે જે મરચાંની પેસ્ટ બનાવી હતી એ મરચાંની પેસ્ટને આપણે ઉમેરવાની છે અને ધીમી આંચ પર સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં ક્રશ કરેલ મકાઈને ઉમેરીશું અને હવે તેમાં ઉમેરીશું આપણે તજનો પાવડર, લીંબુ, મીઠું અને સ્વાદ પ્રમાણે ખાંડ. હવે થોડીક જ વારમાં હલાવતા રહેવાનું છે આ દરેક મિશ્રણને, જેથી દરેક સ્વાદ એકબીજા સાથે સરસ રીતે મિશ્રિત થઈ જાય. ત્યારબાદ હવે આપણો તૈયાર છે લાજવાબ અને ટેસ્ટી મકાઈનો ચેવડો. જો તમે પણ આ મજેદાર રેસીપી જોઈને ખુશ થઈ ગયા હોય તો ફેસબુક પેજને જરૂરથી ફોલો કરજો અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર, જેથી આ જ પ્રકારના નવી રેસીપીના ઘરના નવા વિડીયો અમે તમારા સુધી લાવતા રહીશું.